ઘણા જીવનમાં આવ્યા અને ઘણા જતા રહ્યા. ઘણા દુઃખ આપીને જતા રહ્યા તો ઘણાને સુખ આપ્યું તો પણ જતા રહ્યા. જીવન આપલેની ફિલોસોફી પર જ ચાલે છે, તો પણ આપતા આપતા ખૂટી જાય તોય અમે ન થાક્યા. ઘણા આવ્યા અને ઘણા જતા રહ્યા. સતનો માર્ગ છે સંજયનો, સતનો માર્ગ છે સંજયનો. ઘણાને સમજાય, ઘણાને ન પણ સમજાય. ઘણા આવ્યા અને ઘણા જતા રહ્યા. આપવું જ જેનો ધર્મ, શું મળ્યું તે ન વિચારીશ. આપવું જ જેનો ધર્મ, શું મળ્યું તે ન વિચારીશ. આપણે કેવળ અહીં આપવા જ આવ્યા. ઘણા આવ્યા ને ઘણા જતા રહ્યા. પારકાઓની તો શું વાત કરવી, ભણી ગણીને બાળકો પણ વિદેશ રહ્યા. ઘણા આવ્યા અને ઘણા જતા રહ્યા. સૂર્યસમ પિતાને પણ ખોઈ બેઠા, સૂર્યસમ પિતાને પણ ખોઈ બેઠા. ધર્મના જડસમ ગુરુને પણ ખોઈ બેઠા. ઘણા આવ્યા અને ઘણા જતા રહ્યા. રોજ રોજ હું આવું છું તમારી પાસે, રોજ હું આવું છું તમારી પાસે. કોઈને ગમે કોઈને ન પણ ગમે. ઘણા કેવળ સાંભળીને માણસ બની ગયા, ઘણા સાંભળી સાંભળીને પણ તેવા જ રહ્યા. ઘણા આવ્યા, ઘણા જતા રહ્યા. એક જ ધર્મ પરમાત્માએ શીખવ્યો મને, એક જ ધર્મ પરમાત્માએ શીખવ્યો મને. ગુરુ મંત્ર સમાન સમજ, ગુરુ મંત્ર સમાન સમજ. સંજય તું કેવળ આપવા આવ્યો અહીં, સંજય તું કેવળ આપવા આવ્યો અહીં. ઘણા આવ્યા, ઘણા જતા રહ્યા. કોણ મિત્ર, કોણ સખા, કોણ ભાયા, કોણ જયા, કોણ ગુરુ, કોણ માતા પિતા, કોણ બંધુ, કોણ સખા, કોણ પ્રિયા. એકમ તું, એક જ તું, એક જ તું. તું એકલો જ છે. પૃથ્વી પર તને મોકલ્યો ત્યારે પણ તું એકલો હતો, અહીંથી જઈશ ત્યારે પણ તું એકલો હોઈશ. આ તો મુસાફરી છે, જીવન એ વાહન છે. ઘણા મુસાફરીનો સાથ રહેશે, કોઈ અધવચ્ચે ઉતરી જશે, કોઈ પહેલાં ઉતરી જશે, કોઈ છેલ્લે ઉતરશે. ઉતરશે તો ખરા જ, અંતે તારું સ્ટેશન આવશે તો તું પણ ઉતરી જશે. ઘણા આવ્યા, ઘણા જતા રહ્યા.
શું સાબિત કરવું સત્યને, શું સાબિત કરવું સત્યને, સત્યને પામ્યું કોણ? શું સાબિત કરવું સત્યને, સત્યને પામ્યું કોણ? દરરોજ દરજ દિવસે દરરોજ દિવસે પ્રભુનો સમજાવવાનો હિસાબ અલગ અલગ હોય છે. સત્યને પામ્યું કોણ, સત્યને જાણ્યું કોણે? દરરોજના દિવસે રોજ રોજ પ્રભુનો સમજાવવાની રીત અલગ અલગ હોય છે. અહીં હરેક માનવીનું સત્ય અલગ છે, હરેક જીવનું અલગ છે, હરેક ધર્મનું સત્ય અલગ છે, પણ સત્ય અંતે તો એક જ છે. ઘણા આવ્યા, ઘણા જતા રહ્યા. ગુરુઓ અહીંયા અખંડ છે, અસંખ્ય ગુરુઓ છે, શિક્ષકો છે, અસંખ્ય શાસ્ત્રો છે, પણ જે અનુભવથી શીખે છે તે જ તો ખરો જ્ઞાની છે. ઘણા આવ્યા, ઘણા જતા રહ્યા. સંજય મોદીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. ઘણા આવ્યા, ઘણા જતા રહ્યા. આ હૃદયને એટલું વિશાળ બનાવજે, હજારો લાખો એમાં સમાય. સમજાય? આ હૃદયને એટલું વિશાળ બનાવજે, હજારો લાખો સમાય, કારણ કે એ લોકો પણ પરમાત્માનો નાનો નાનો ઉજાસ જ છે અને સર્વે મળીને પરમાત્માનું તેજ જ બને છે. તો આ હૃદયને એટલું વિશાળ બનાવજે કે અંદર હજારો લાખો સમાય. ભલે ન થયું તારું કોઈ, ભલે ન થયું તારું કોઈ, તું સર્વેનો થજે સંજય. ભલે ન થયું તારું કોઈ, પણ તું સર્વેનું થજે સંજય. ઘણા આવ્યા, ઘણા ગયા. લોકો તો આવશે અને જશે. કોઈ તારી વાણીમાંથી જેને કંઈક મળશે ત્યાં સુધી રહેશે. ઘણા એવા પણ હશે કે કંઈ નથી મળતું તો પણ રહેશે, અને ઘણા કંઈ મળતું રહેશે તો રહેશે, અને ઘણાને કંઈ નહીં મળે તો પણ જતા રહેશે. તો ઘણા એવા ને ઘણા ગયા. બસ આપણે તો દેવે દીધેલ છે, જે કામ છે તે કરવા આવ્યા. ઘણા એવા કામ કરીને ગયા, ઘણા આવ્યા, ઘણા ગયા.
આપણે એક રોલ ભજવવા આવ્યા છે, બસ એ રોલ સારી રીતે ભજવી જવાનો. લોકોને નાટક ગમે કે નહીં ગમે, આપણું પાત્ર પરમાત્માને ગમવું જોઈએ. હે, આપણે તો કઠપૂતળી છે, નચાવનાર એ છે, હે ને? એ જેમ નચાવે તેમ નાચવું, એ જેમ બોલાવે તેમ બોલવું. ઘણા આવ્યા, ઘણા ગયા. શ્રી ગુરુદેવ દત્ત.